એમ નહીં કે તો મોણા કોઈના પર વિશ્વાસ ના કરે. પેલો કેવું બોનું કરીને આવ્યો કે મારે ગોળી કરવી છે, બરાબર, બીપી ની બીમારી છે, પાણી આલો.
હા,
તો મફુજી સાચું બોલજો, આપણે સેવા કરવી કે ના કરવી?
વાત સાચી.
સાચી વાત છે.
હું સેવામાં ભોળવાઈ ગયો.
સાચું વાત.
એમ છેતરી જાય છે ને આર્યા, એટલે હવે આપણે છે ને ભોળું ના રહેવરાય એમ. એ ભૂમતા કાકા, યાદ જો નહીં, તમારા મહેનતના દાગીના હશે ને તો ચોય નહીં જોઈ.
અને રોઈ રોઈને મોદા થાઓ, બંધ થઈ જાઓ હવે.
હા,
હા હરીભાઈ, તમે મને એવું કહેતા હતા કે ખેગરજી દાગીના પડ્યા હોય તો ઘરમાં રાખો, વેચવા ના જવાય, બરોબર?
હા,
તો ઘરમાં રાખો તો આવું થાય, એટલે શું કરવાનું કેજો.
એટલે વેકવા હેડ્યા તો ક્યું?
આ તો ખાલી કહું છું.
સો ગરમ સિલ્વર હતી એ વેકવા હેડ્યા હતા, મેં પાછા વાળ્યા છે.
ફૂમતાડજી, ક્યાં ફૂમતાડજી?
આવો સાહેબ, મેં ફોન કર્યો તો મેં કર્યો તો.
તમે ફોન કર્યો તો? એટલે ફૂમતાડજી તમે હોભળો મારી વાત, જે હું કહું ને એનો જવાબ આલી દેજો.
મુ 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 સાહેબ. હા હા,
જે વખત ચોરી થઈ એ વખત તમે હાજર હતા
ઉવે ઓયકણ હતો સાહેબ.
આ જગ્યા પર?
હા,
અને એના કેટલા જણા હતા?
એક ભાગડી વાળો કાકો આવ્યો અને પોણી માજ્યું. મને એને કીધું આ જુઓ, અરે આ ગોળી કે મારે ગોળી કરવી છે બીપી ની, બરાબર? એટલે હું લોટો ભરીને પાણી લઈને આવ્યો અને પેલી ઠેલીમાં ચેક કર્યું તે ગોળીઓ એની બધી પટી ગઈ હતી. અને પછી એને એક ભાઈને ફોન કર્યો કે મોટી ગોળી લઈને આય ફટાફટ. અને પછી એમ બે જણા ઓયકણ ઊભા ઊભા વાતો કરતા હતા અને મન ચેડે આવીને પકડી રાખ્યો.
એટલે અરે બધું સમજી ગયો, મોટી ગોળી કીધી નહીં, એટલે મોટી ગોળીનો મતલબ તમે બધા સમજ્યા?
હા,
ના સાહેબ, અમન તો ખબર નહીં પડતી.
એટલે અત્યારે કેવું છે ખબર છે, લોકો અલગ અલગ રીતે છેતરપિંડી કરતા હોય છે. અને ઓયાના અંગાજ કેવું થયું, જે મોણા ફોન પર વાત કરી અને શું કીધું કે મોટી ગોળી લઈને આવો. મોટી ગોળીનો મતલબ એક મોણા હાજર છે. આ લોકોનો એક પાસવર્ડ થઈ ગયો છે. અને મોટી ગોળી નાની ગોળી કીધી હોય તો બે મોણા.
એવું એમ.
હા, એના પછી તમારા અંગત શું થયું એ મને કહો ખાલી.
એના પછી ઓયકણ અમે બે જણા ઊભા ઊભા વાતો કરતા હતા અને મને આવીને પકડી રાખ્યો અને ઘરમાં લઈ ગયો ને માર્યો.
કેટલા જણા હતા?
ચાર પાંચ જણા હતા.
ચાર પાંચ જણા હતા ને.
હા,
હવે ચોરી કઈ જગ્યાએથી તપાસ કરી લેજો તમે.
ઘરમાં એનું કબાટ.
અત્યારે છે ને જાગૃત થવાની જરૂર છે.
અરે સાહેબ, હવે શું કરવું? કોઈક માણસ ઘેર સહાય માંગવા આવે તો આપણે સહાય ના કરે, પાણી માગે તો આપણે પાણી ના પાવે, બીજું શું કરે કોઈ?
એવું નહીં, અત્યારે લોકો રૂપિયા માટે ગમે તે કરી શકે છે. અમે તો વિડીયો દ્વારા ઘણી પબ્લિકને સમજાવે છે, પણ પબ્લિક નહીં સમજતી.
સાહેબ, દાગીના પાસે આવે છે મારા, લઈ ગયેલો.
અરે તમે ચિંતા ના કરો, તમારે જે દાગીના જ્યાં હોય ને એ લખાઈ દો, તમારી ફરિયાદ લખાઈ જાય અને દાગીના લાવવાની પૂરેપૂરી કોશિશ અમે કરીશું.
હા.
બરાબર, પૂરેપૂરી ગેરંટી અમે નહીં લેતા.
સાહેબ, મારા પણ બીજું કોઈ નતું.